Surat શહેરમાં ગણેશોત્સવનો ઉત્સાહ ચરમસીમાએ છે, જ્યાં અલગ અલગ વિસ્તારોમાં વિવિધ થીમ આધારિત ગણેશ પંડાલો જોવા મળી રહ્યા છે. નાનપુરા વિસ્તારમાં આવેલા સેલર બાલ ગણેશ ગ્રૂપ દ્વારા આ વર્ષે કેન્ડી ક્રશ થીમ પર આધારિત એક અનોખો અને આકર્ષક પંડાલ બનાવાયો, જે પટાયાના પ્રખ્યાત કેન્ડી પાર્કથી પ્રેરિત છે. આ થીમને જોવા માટે સુરતના લોકો મોટી સંખ્યામાં નાનપુરા ખાતે ઉમટી રહ્યા છે અને પંડાલની બહાર લાંબી કતારો જોવા મળી. આ પંડાલની વિશેષતા એ છે કે અહીં પ્રવેશતા નાના બાળકોને આઈસ્ક્રીમ સ્વરૂપે પ્રસાદ આપવામાં આવી રહ્યો છે, જે બાળકોમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર છે.
બાળ ગણેશ મંદિર આ ગણેશ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આ વર્ષે અમે એક અનોખી થીમ લઈને આવ્યા છીએ, કેન્ડી પાર્ક. એ પટાયામાં એક કેન્ડી પાર્ક છે, એના ઉપર પ્રભાવિત છે. બાળકોની એક કાલ્પનિક દુનિયા છે. આ બાળકોને આમાં ખૂબ પસંદ આવે છે. તેમાં તમારે અલગ અલગ પ્રમાણની varieties, chocolates, cake, candy, cup વગેરે તમારે દર્શન જોવા મળશે અને સાથે સાથે બાપાના બાળ સ્વરૂપના દર્શન જોવા કરવા મળશે.
હું અહીંયા સ્પેશિયલી આ કેન્ડી થીમ પર ગણપતિ બાપાના દર્શન કરવા આવેલી. રિયલી અહીંયા બહુ જ સારું છે એન્ડ અહીંયા આપને કેન્ડીના આખા લેન્ડમાં આવ્યા હોય ને એવી ફિલિંગ આવે છે ને ગણપતિ બાપાને આવી રીતે બેસાડવા એ પણ એક યુનિક થીમ છે સુરતની. એટલે આ જે ગ્રુપ છે એમને ખૂબ આમ એપ્રિશિએટ કરે છે બધાને આવવા માટે, એટલે.